વડોદરા શહેરના પોલીસ કમિશનર શ્રી નરસિંહ કુંવર સાહેબ વડોદરા શહેરમાં શરીર સંબંધી અને પ્રોહિબિશન દારૂ સપ્લાય કરતી ગેંગો ઉપર ઘુસીટોકના ગુના હેઠળ સકમજૂરી દીધો એના અનુસંધાને એક આ બાળસિયા પોલીસ સ્ટેશન હદમાં રહેતો ડિસ્ટર ડુકલેગર અલ્ફુ સિંધી પોતાના સાગરિતો મારફતે વિપુલ માત્રામાં વડોદરા શહેરની અંદર અને તેના આજુબાજુના વિસ્તારોની અંદર દારૂનો સપ્લાય કરતો હતો આ અનુસંધાને ભારસિયા પોલીસ સ્ટેશનની અંદર મે બે હજાર પચીસની અંદર ગુસ્સીટોકનો આઠ આરોપીઓ વિરુદ્ધ ગુસ્સીટોકનો ગુનો નોંધાયો આ ગુનાની તપાસ એફ ડિવિઝન પ્રણવ કટારિયા સાહેબ કરી રહ્યા છે જે તે વખતે પાંચ આરોપીઓ ની ધરપકડ કરેલી અને આ પાંચેય આરોપીઓ હાલ જ્યુડિશિયલ કસ્ટડી જેલમાં છે આ ગુનાનો મુખ્ય આરોપી અલ્પુ સિંધી પોલીસ પકડથી દૂર હતો જે તે વખતે અમે જુદી જુદી શહેરો અને જિલ્લા બહાર તેમજ રાજ્ય બહાર ક્રાઇમ બ્રાન્ચની ટીમો રવાના કરેલી અને અમે ખૂબ પ્રયત્નો કરેલો અને પ્રયત્નોના ભાગરૂપે અમને ચોક્કસ બાતમી મળેલી કે હરિયાણાની અંદર કે ગુડગાંવની અંદર એક ચોક્કસ જગ્યાએ પીજીની અંદર રહે છે એ બાતમીને હ્યુમન રિસોર્સથી અને ટેકનિકલ રિસોર્સથી એને ચોક્કસ જગ્યા પ્રસ્થાપિત થયેલી અને ગઈકાલે રાત્રે અમને એ આરોપી હરિયાણા મુકામેથી મળી આવેલો અને એને આજ રોજ હાલ વડોદરા શહેર લાવવામાં આવેલો છે આ આરોપી આ અગાઉ વાસદ જિલ્લા આણંદ ખાતે એસએમસીની જે પ્રોવિઝનની મોટી રેડ કે જેમાં ત્રીસ લાખ જેટલો દારૂ સપ્લાયમાં એ વોન્ટેડ હતો એ સિવાય ફતેગંજની અંદર ફતેહગંજ બ્રિજ ખાતે જે હેરી સિંધી છે એ પણ લિસ્ટેડ બુટલેગર છે એ બુટલેગર સાથે પણ ફતેહગંજ બ્રિજ ઉપર એપ્રિલ બે હજાર પચીસ એને મારામારી કરેલી ત્રણસો સાત જેવો ગંભીર ગુનામાં પણ એ વોન્ટેડ એકંદરે હાલ એના વિરુદ્ધમાં બાવન જેટલા ગુના નોંધાયેલા છે જે મહાદંશે પ્રોવિબિશન ધારા હેઠળના તેમજ ત્રણસો સાત ખૂનની કોશિશ મારામારી ખંડણી જેવા ગંભીર ગુનાઓમાં સંડોવાયેલો છે હાલ આ આરોપીને ફતેહગંજ તેમજ વારસિયાના ગુસીટોકના ગુનાના કામે જે તે આઈઓને સોંપવાની તજવીજ હાલ ચાલુ છે અને એ સિવાય અન્ય કોઈ આરોપી સંડોવાયેલો છે કે કેમ તેની વધુ પૂછપરછ હાલ ચાલુ છે અમે જ્યારે આ ગુસ્સીટોકનો ગુનો નોંધાયો ત્યારબાદથી એ ગુસ્સીટોકના ગુનાના કામે એ વોન્ટેડ હતો તેમજ ફતેહગંજ બ્રિજ ઉપર હેરી સિંધી સાથે પુનની કોશિશ કરેલી ત્યારથી પણ એ વોન્ટેડ હતો તો જે તે વખતે જ વડોદરા શહેરની જુદી જુદી ટીમો આ આરોપીને પકડવા માટે કાર્યરત હતી કેમ કે એનો ગુનાહિત રેકોર્ડ પ્રોહિબિશન ધારા હેઠળને હરિયાણા ખાતેથી એનું દારૂની લાઈન સાથેનું કનેક્શન ભૂતકાળમાં પ્રસ્થાપિત થયેલ છે જેથી કરીને પોલીસ ટીમો આ હરિયાણાને તેની આજુબાજુમાં સતત રહેલી આ પ્રયત્નોના ભાગરૂપે અમે એને પકડવામાં સફળ રહ્યા છે ઘણી બધી એફર્ટ્સ પોલીસને આમાં કરવી પડી છે હ્યુમન રિસોર્સિસ તેમજ ટેકનિકલ રિસોર્સિસ ઘણીવાર પોલીસ પ્રયત્નો કરતી હોય છે અને એ પકડતું દૂર જતો હોય છે પણ તેમ છતાં અંતે અમે સફળ થયા છીએ અને એને આ હરિયાણા મુકામેથી એને પકડવામાં સફળ કેટલા ટોટલ એના વિરુદ્ધમાં બે હજાર બારથી એનો પ્રથમ ગુનો હતો ત્યારબાદથી હાલ સુધીને એના બાવન જેટલા ગુના રજીસ્ટર થયેલા છે જે મહદઅંશે વડોદરા શહેરના છે અને એની આજુબાજુના જિલ્લાઓના છે આ ગેંગ કેવી રીતે આ ગેંગ મહાદંશે દારૂ હરિયાણા મુકામેથી લાવી અને આપણા વડોદરા શહેરમાં અને આજુબાજુના વિસ્તારની અંદર આણંદ તેમજ બીજા જિલ્લાઓની અંદર દારૂ સપ્લાય કરતી હતી અને એમાં એ જુદા જુદા સાગરીતોનો ઉપયોગ કરતા આ સાગરીતોનો અમે રેકોર્ડ જોયો અને એમાં કુલ આઠ આરોપીઓ જે આ દારૂ સાથે સીધા સંકળાયેલા છે અને એ આઠ આરોપી વિરુદ્ધ ટોકનો ગુનો મે બે હજાર પચીસની અંદર આપણે વારસિયા પોલીસ સ્ટેશનમાં નોંધ્યો છે ને પૈકીનો આ છઠ્ઠો આરોપી છે કે જેને આપણે આજ રોજ ધરપકડ કરવા જોઈએ હાલ હજુ બે આરોપીઓની ધરપકડ બાકી છે કે જેમાં છ થઈ ગયા છે જે બાકી જેમાં ધર્મેશ સચદેવ છે અને એક બીજો મોહિત બનવાણી કરી છે તો બેની ધરપકડ અને પ્રયત્નો ચાલુ છે એ રૂટીન પ્રોસેસ છે કારણ કે અમે એને પકડવા માટે અમારા પણ દેશ પલટો થી માણીને અમારી ઓળખ છુપાવવા થી જુદા જુદા પ્રયત્નો મે કરતા જ છે ને કરેલા આ એનામાં જે કે જુદા વાસીને જે આ લાભ લીધો છે એ લાભની કોઈ તપાસ થઈ છે સુધી કે હા એ એ બિલકુલ સાચી વાત છે એમણે આર્થિક લાભ મેળવેલો જ છે અને આર્થિક લાભની આખી તપાસ જે છે એ એફ ડિવિઝન ઉસી ટોકના આયો કરી રહેલ છે અને એમને એ બાબતે પુરાવા પણ મળ્યા છે મેં અમને કીધું એમ કે એ હાલ સુધી નાસ્તો ફરતો હતો શહેરના જુદા જુદા આ શહેર છોડી રાજ્ય છોડી અને જુદા જુદા રાજ્યોમાં ફરી રહેલો હતો અને પોલીસ પણ એની પાછળ જ ફરી રહી હતી અને અમને થોડાક દિવસ પહેલા ચોક્કસ માહિતી મળેલી અને એ માહિતી આધારે અમે એનું ચોક્કસ લોકેશન પ્રસ્થાપિત કર્યું અને ગઈકાલે જ એની અમે એને મેળવવામાં સફળ રહ્યા